દૂધ ભરાવતો. આજ 5-6 દિવસે આજ નંબર આવ્યો મારો. દોસ્તો, તે ખબર નહીં કઈ બાજુ આઈડા ખોદવાનું ચાલુ કર્યું. આ બધું તો દેખાતું નહીં. કરશે ખરી, પણ ધીમે ધીમે કરશે. ચા પીતો એક બેડ ન્યૂઝ મળી. આટલું બધું સ્ટોરેજ 256 જીબી છે છતાં આઈ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. તો સવાર પડી ગયું અને પહેલાં દૂધ ભરાવતો. આજ 5-6 દિવસે આજ નંબર આવ્યો મારો ભરા જવાનો. અને કાલ એટલી ગરમીના લીધે વરસાદ આવ્યો નહીં. પછી ધીરે ધીરે પવનને છુટકારો થયો, પણ વરસાદ ના આવ્યો. જો કેનાલ બંધ થઈ ગઈ, હવે લાસ્ટ એક બે પોણી બાકી છે. હવે કંઈક જુગાડ કરશું બોરનું. જો આવ્યો હોત તો વરસાદની જરૂર હતી. અમુક જગ્યાએ નુકસાન હતું બાજરીમાં, પણ આમાં જેવાનો તો ફાયદો હતો જો આવ્યો હોત તો. ઉનાળામાં થોડાક મોડા ભરાવા જાવ ને તો ચાલે, ટ્રાફિક બિલકુલ ના હોય. અને જો શિયાળામાં થોડાક મોડા ગયા તો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, 1-1.5 કલાક લાઈનમાં ઊભું રહેવું પડે. આને શું થયું વળી? આયાનો ટાઈમ છે 7:30 વાગ્યાનો. મૂડ નહીં એને, મૂડ નહીં કમ સમજો તો. હા, બસ નવી નવી કૂપળ આવ્યા કરે, પણ કેરી આવવાનું નામ લેતો નથી. લાગે કે આવતી સાલ આવશે એમ. દોસ્તો, તે ખબર નહીં કઈ બાજુ આઈડા ખોદવાનું ચાલુ કર્યું. આ બધું તો દેખાતું નહીં. હા, જો આ બધું ચાલુ કર્યું. દશાની મહેનત. ખાસ એરંડાને શું કરવાનું ખબર? સવારમાં ખોદવાના, બોરું પછી ભેગા કરવાના, કે પછી સુકાઈ જાય ને તો ભેગા ના થાય બિલકુલ.
તો કેટલા ગુંદા આવ્યા ખબર? પવનમાં ગુંદા તો નહીં સરે, પણ જેટલા પીલું આવ્યા છે ને પીલું બધા સરી ગયા. આ બધા શિયાળામાં બળતણ માટે ઉપયોગમાં લેવા પડશે, ના કાંઈ હાથના જોશે છે એટલા બળતણ તો ખૂબ, કારણ કે ઝાડ એટલે બધા બળતણ પૂરતા નથી, એટલે ખાસ એરંડાનો જ ઉપયોગ કરવો પડશે. અડધા એરંડાને કટ રાખશું ને અડધા એરંડાને બળતણ માટે ઉપયોગ કરશું. અને આ પાછળ લીલું દેખાય આ ટૂંક સમયના મહેમાન રહે, કારણ કે કેનાલ બંધ થઈ ગઈ. હવે કદાચ વધી વધીને ચાલશે 10થી 15 દિવસ. એક વાટ ભાઈ લઈ લેશું ને પછી બીજો વાટ તો નહીં આવે બિલકુલ, કારણ કે પાણી વગર તો ના આવે.
બાતા કરો છે.
ઓય કરશે ખરી, પણ ધીમે ધીમે કરશે.
એને એટલે થોડું નાખ્યું છે. અલ્યા અહીંયા મારો ચકડો ચકડો.
થોડું નથી.
એ ક્યાં આવ્યો તું? એક આ હારી માંથી દે દે તું પોતી કે આ ઓલે બેલ ખાડે છે ઉપર.
ઓય હેઠ
આ આર્યું ના બેલ ખાડે વાળો રે.
લાવ વાળો મને. એ તો બાંધીશ તો ભલે બાંધીશ પર વાત કરો તમે તો.
એટલે હું ડાળ પકડાય. અમે તો નહીં પહોંચાય તો હું પેલે બેલ ખાડે કાર પહોંચી. એ તો દોડ્યું રહ્યું અહીંયા ના રે. હા, એટલે જ તો આ તારે હાથ રહ્યો અહીંયા જવા દે બસ. આઈ એટલે હું આ તોડી રાખું તાર પછી
અહીંયાની ઓય રહેશે, અહીંયાની ઓય રહેશે.
અહીંયા રાખ રાખ આમ તોડી રાખું.
મિલજો તો મિલજો. બેસન બેસન ખડબડ નાખી દીધું. હવે શાંતિ થઈ 12-1 વાગ્યા સુધી. હે હા, અને હવે બસ હવે નાહી લઉં, જમવાનું બને હરું, જમી લઈશું, પછી જવાનું થશે કામ ઉપર. મારી પણ એક ઈચ્છા હતી એક ફ્રીજ લઈ લઉં, તો ફાઇનલી ફ્રીજ લઈ લીધું. 2-3 દિવસ થયા છે. તો થોડુંક દહીં મૂકવા આવ્યો હતો અંદર. આ છોકરા માટે લોક રાખવું પડે.
કે ફ્રીજ છે એલજીનું, 3 સ્ટાર છે અને જ્યાં બધું વોરંટી ગેરંટી લખેલ છે. 150 લીટરનું છે અને 10 વર્ષની વોરંટી છે. એક બન્યું કે આ લેબલ પ્રિન્ટ 31 ડિસેમ્બર 2024 ફાઇનાન્સ યર્સ. તો ગુડ.
આ ગાય છે તારી બસ મેટિંગ કમ્પ્લીટ થાય છે.
તો ટાઈમની ખબર પણ ના પડી જેટલા વાગ્યા, પણ 9 થઈ ગયા કરે ને કરે. અને 8:30 વાગે તો નીકળવાનું હતું મારે. હવે આ શર્ટ છે ને સ્પેશિયલ બાઇક લૂસવા માટે જ કામનું છે, અથવા ખેતરમાં કામ કરવાનું હોય ને તડકાનું તો જ, બાકી નહીં. તો ચીકુ ચીવડો ચીવડો થયા. શું ચા પીતો એક બેડ ન્યૂઝ મળી. આટલું બધું સ્ટોરેજ 256 જીબી છે છતાં આઈફોન ફૂલ થઈ ગયો. આખી આઈફોન આખી સ્ટોરેજ ફૂલ થઈ ગઈ, બોલો. નક્કા જેટલું શૂટ થાય ને એટલું સાંજે ડિલીટ થઈ જાય, છતાં આટલું બધું સ્ટોરેજ ફૂલ થઈ ગઈ. સ્પેશિયલ કલાક ટાઈમ લેવો પડશે, આખે આખું સ્ટોરેજ ખાલી કરવું પડશે. નકર ચોક બહાર જશું ને તો લોચા થઈ જશે. તો ઘરે આવીને જમી લીધું અને હવે એક જાગરણમાં જવાનું છે માતાજીનું. આજે રાતો ધગો છે તો જાગરણમાં જઈશ. ટાઈમ થયો છે 9:30. તો જોઈશું, 1-2 કલાક રહીશું. અને ગરમી છે ફૂલ. તો આ બાજુ ગરમીના લીધે દૂધ ઠરે પંખાથી. આમાં શું છે? છાસ. હમણાં પગ ભેગી ઉડાડી હતી. એક ગોળો કરી દઈશું બંધ. એટલું બધું ઉડી ગયું. લાઇટ આમાં નહીં થતી, લાઇટ ઉડી ગઈ. જ્યાં રેસ કાંટો કેવાય ને એ બંધ થઈ ગયો. આ બધું સર્વિસ પાછું કરાવ્યું છે બાઇક, તો આ બધું નવું નંખાવવું પડશે. જુઓ, આમાં જ ખરાબ લાગે.